Hello friends, good morning. सुबह का खाना क्या बनाया है देख लेंगे हम। सुबह का खाना क्या बनाया है? हम्म
क्या हुआ? વઘારેલી ખીચડી હે,
हमारी મમ્મી છે.
વઘારેલી ખીચડી છે, બટાકા પૌવા છે, આ ભાજી છે અને આ શિવલો છે
આ ખીચડી છે, આ ભાજી છે
અને આ શિયાળી બેન છે.
અને આજનું ખાવાનું બહુ મસ્ત બનાવે છે મારી મમ્મી. આ શું થાય છે?
પમવાનું
એવું
આ શિયાળી બેન ઉભાડ્યા છે.
અને બંસી શું કરે છે?
મને નિશાળે જવાનું છે.
મારે નિશાળ જવાનો ટાઈમ થઈ ગયો છે.
લઈ લો ચા.
સુબહ કા ખાના હો ગયા હો ગયા. મારા નિહાળ જવાનો ટાઈમ થઈ ગયો છે. અત્યારે
પાંચ વાગ્યાથી બતાવું હતું.
પાંચ વાગે આવીને તમને બતાવીશું. આજનો નજારો બહુ મસ્ત છે. સવારનો નજારો બહુ જ મસ્ત છે. જો કેટલું મસ્ત લાગે છે, બહુ જ મસ્ત લાગે છે. Thank you. Hello મિત્રો, હું નિહાળથી આવી ગઈ છું. અત્યારે લેસન કરતી હતી, વીડિયો બનાવવાની ચાલુ કરી છે મેં. અત્યારે ખાવાનું શું ચાલે છે જોઈએ આપણે. ખાવાનું થઈ ગયું, થઈ ગયું.
આ
મારી મમ્મી ખાવા બનાવે છે. કમ્પ્લીટ થઈ ગયું છે ખાવાનું. આ શું છે?
ધોણા છે, ધોણા.
ધાણા અને શાક છે, બહુ મસ્ત છે.
લેવા
ફુલેવરનું, મટનનું
વટોણા, વટોણા.
કેટલું મસ્ત બનાવ્યું છે શાક. અમારી મમ્મી ખાવા બનાવે છે બહુ મસ્ત. તમારે ખાવું હોય તો કોક દાડો આવજો ખાવા હાતર. અમારા ભાઈ શું કરે છે?
શું કરવાનું? કશું નહીં, આ ખાવા જોઈ રહ્યા છે.
એવું અને ખાવાનું નહીં?
હા, ખાવાનું છે, હજુ વાર છે.
એવું
આ ખીચડી શાક બને છે.
હા, બહુ મસ્ત ખાવાનું ખાવાનું ચાલુ છે. અમારા ગામનો નજારો છે. આ એક ફર્યું છે, કાળકા માળું ફર્યું કે છે એને. બહુ મસ્ત ફર્યું છે. કોક દાડો આવે તો મુલાકાત કરી જજો આ ફરિયામાં. Thank you.